શ્રવણ્ય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોતમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. આજે વચનામૃતને બસો ને ચાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. બસો ને પાંચમી જન્મ જયંતિ છે. વચનામૃત કેવી રીતે લખવાનો આરંભ કયા દિવસથી થયો એની આગળ વક્તાએ વાત કરી. સાધુની જાયગાને વિશે, રાત્રિને વિશે મહારાજ વિરાજમાન હતા. આ વચનામૃતમાં ચાર પ્રશ્ન છે. પેલો પ્રશ્ન સ્વયં શ્રીજી મહારાજે પૂછ્યો, બીજો પ્રશ્ન શેઠ ગોવર્ધનભાઈએ પૂછ્યો અને ત્રીજો પ્રશ્ન મુક્તાનંદ સ્વામીએ પૂછ્યો અને ચોથો પ્રશ્ન હરજી ઠક્કરે પૂછ્યો. પેલો જ પ્રશ્ન, સૌથી કઠણમાં કઠણ કયું સાધન છે, આવો પ્રશ્ન છે. આપણને નહીતર સ્વાભાવિક એમ થાય કે કોઈ પણ વિષય ગ્રંથની શરૂઆત હોય તો પેલા સરળ વસ્તુ આવે, પછી અઘરી આવે ને. પણ આમાં વચનામૃતમાં આવું શા માટે મહારાજે પૂછ્યું? પહેલાં વહેલા જ એનું એક કારણ છે કે કોઈ પણ નવી પ્રોડક્ટ બહાર પાડવી હોય એનું સેમ્પલ પહેલાં બતાવવું પડે. એમ આ વચનામૃતમાં પહેલો પ્રશ્ન છે, એ વચનામૃતની પ્રાપ્તિનું જે અંતિમ લક્ષ્ય છે એ પહેલાં જ મહારાજે બતાવી દીધું છે, પહેલું જ બતાવી દીધું, જેથી કરીને વાંચનારને સાંભળનારને ખ્યાલ આવે કે આપણે આ લક્ષ્ય સુધી પહોંચવાનું છે.
બીજા પ્રશ્નમાં માયાનું સ્વરૂપ ગોવર્ધનભાઈએ પૂછ્યું. ત્રીજા પ્રશ્નમાં મુક્તાનંદ સ્વામી ભગવાનનું ધામ કેવું છે એ પ્રશ્ન પૂછ્યો. અને ચોથો પ્રશ્ન હરજી ઠક્કરે પૂછ્યો કે કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે, તો પણ તેને જેવી પોતાના દેહ અને દેહના સગા સંબંધીને વિશે ગાઢ પ્રીતિ છે તેવી સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી નથી, તેનું શું કારણ છે? હવે આપણી પરંપરામાંથી આજે ચોથો પ્રશ્ન છે એની વાત એવી રીતે છે, સ્વામી સાક્ષાત સવિતામાં સેજ ટકોર કરી છે કે ચોથો પ્રશ્ન જો એક સિદ્ધ થાય તો આગળના ત્રણેય પ્રશ્ન સિદ્ધ થઈ જાય. કેટલાક ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે તો પણ સત્સંગમાં ગાઢ પ્રીતિ થતી નથી, એનું શું કારણ છે? તો એને નડે છે શું? તીર્થ ક્ષેત્રનું પાપ નડે છે મહારાજ. જે સાધુ પોતાના સ્વભાવ ઉપર વાત કરે છે ત્યારે તે સ્વભાવને મૂકી શકતો નથી. વાતના કરનારા જે સાધુ તેનો અવગુણ લે છે તે પાપે કરીને એને સત્સંગમાં દ્રઢ પ્રીતિ થતી નથી. તે મહારાજ શ્લોક બોલ્યા છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. બીજે ઠેકાણે કરેલું પાપ છે એ તીર્થ ક્ષેત્રમાં નાશ પામે છે, પણ તીર્થમાં કરેલું જે પાપ છે એ વજ્રલેપ થાય છે. અહીંયા સંતને તીર્થ સ્વરૂપ બતાવ્યા છે. ક્યાં સંત? તો કે જે પોતાના સ્વભાવ ઉપર વાત કરે છે તે. અને આ વચનામૃતનો છેલ્લો પ્રશ્ન, જો તીર્થક્ષેત્રનું પાપ ન થાય, ટળી જાય, તો આગળના ત્રણેય પ્રશ્ન છે એ સિદ્ધ થઈ જાય એવી તાકાત આ ચોથા પ્રશ્નમાં છે. તો ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ પણ અખંડ રહે, માયાનું આવરણ પણ ટળી જાય અને ભગવાનનું ધામ કેવું છે એનું દર્શન પણ થઈ જાય. આ ચોથા પ્રશ્નની અંદર આવી સરસ મજાનું આવું રહસ્ય છુપાયેલું છે.
બીજું એક આજ્ઞા છે હિન્દીનું વચનામૃત બોલવાની. વડતાલનું નવમું મેં ઘણા વર્ષો પહેલાં શાસ્ત્રી કૃષ્ણવલ્લભાચાર્યજી મહારાજે હિન્દીમાં ટ્રાન્સલેશન કરેલું વચનામૃત પીપલાણા હતું બાળબોધ ભાષામાં. એમાંથી મેં આ કંઠસ્થ એક વચનામૃત કરેલું. એને લગભગ પાંત્રીસેક વર્ષ થઈ ગયા છે આ કંઠસ્થ કર્યું. એમાં વડતાલના વીસ વચનામૃત છે. એમાં નવમું વચનામૃત બહુ મોટું નથી, પણ આ લોકનું સુખ અને ભગવાનનું સુખ એનો વિભાગ શ્રીજી મહારાજે એમાં પાડ્યો છે. એ વચનામૃત બોલું છું. संवत अठारह सौ बयासी के पौष शुक्ल अष्टम के दिन स्वामी श्री सहजानंद जी महाराज श्री वरताल मध्य लक्ष्मी नारायण के मंदिर के आगे मंच ऊपर गद्दी तकिया बिछवा कर विराजमान थे और सब श्वेत वस्त्र धारण किए थे और अपने मुखारविंद के आगे समग्र मुनिजन तथा देश देश के हरिभक्तों की सभा भरा कर बैठी थी। पीछे श्री जी महाराज ने समस्त मुनि मंडल के प्रति प्रश्न पूछा कि राजस, तामस और सात्विक तीन प्रकार के मायिक सुख वे जैसे तीनों अवस्थाओं में मालूम होता है, वैसे निर्गुण ऐसा जो भगवान संबंधी सुख किस प्रकार मालूम होता है। इस प्रश्न का उत्तर समस्त मुनि मंडल मिल के करने लगे, पर उसका समाधान हुआ नहीं। पश्चात श्री जी महाराज बोले कि पृथ्वी आदि के चार भूत बिना अकेला ही आकाश हो, उतने जैसे तारा है जितने चंद्रमा हो, उसका जैसा प्रकाश होवे वैसा चिदाकाश का प्रकाश है। इस चिदाकाश में भगवान की मूर्ति सदा ही विराजमान है। जब इस मूर्ति में समाधि हुई तब भजन करने वाले को ऐसा अनुभूत होता है कि मैंने हजारों वर्ष पर्यंत समाधि में सुख भोग कर लिया, और जगत संबंधी सुख है तो हजारों वर्षों पर्यंत प्राप्त करने के बाद क्षण सरीखा अनुभूत होता है, और भगवान संबंधी सुख है ये तो अखंड अविनाशी है, जगत संबंधी सुख है ये तो तुच्छ असार नाशवंत है। इति વચનામૃતમ વડતાલ નવમું. આ વચનામૃતમાં શ્રીજી મહારાજે વાત એવી કરી છે, જેવી રીતે માયિક સુખ છે, ત્રણ પ્રકારનું માયિક સુખ બતાવ્યું છે, રાજસી, તામસી અને સાત્વિક. એ જેવી રીતે જાણવામાં આવે છે, સમજવામાં આવે છે, એવી રીતે ભગવાન સંબંધી સુખ કેમ આવે?
રાજસી, તામસી અને સાત્વિક કેવી રીતે માયિક સુખ થાય? જો એક દ્રષ્ટાંત, જમવા બેઠા ત્રણ પ્રકારની રસોઈ હોય. સાત્વિક રસોઈ પણ હોય, રાજસી પણ હોય, તામસી પણ હોય. હાવ સિમ્પલ હોય, બહુ ગળ્યું ના હોય, તીખું ના હોય, ખાટું ના હોય, સાદું હોય, બહુ તેલ ના હોય. એને કેવી રસોઈ કહેવાય? સાત્વિક કહેવાય. પછી મસાલેદાર સરસ હોય, જીભને મજા આવી જાય એવી, એ કેવી કહેવાય? રાજસી રસોઈ કહેવાય. પછી બહુ તીખું હોય, હે, અથવા બહુ ગળ્યું હોય, બહુ ખારું હોય, બળેલું હોય, તળેલું હોય, એ બધું કેવું કહેવાય? તામસી કહેવાય. અતિ ખાટું હોય. કોઈને સાત્વિક રસોઈ ભાવે, કોઈને રાજસી ભાવે, ને કોઈને તામસી ભાવતી હોય. ઘણા એને ચટણી ચટણીને રોટલો ખાતા હોય ને, આ મજૂર લોકો છે એ રોટલો ને ચટણી ખાય, કોરી ચટણી, તો એને કાંઈ એસિડિટી ના થાય. જો એમ એ પ્રમાણે ટેવાઈ ગયા. એમ બધી બાબતમાં સુખ ત્રણ પ્રકારનું છે, હે, બધા વિષયોમાં. રાજસી સુખ હોય, સાત્વિક હોય અને કાં તામસી હોય. આ લોકના સુખની વાત છે. એ મહારાજ કે જેવી રીતે જાણવામાં આવે છે, ભોગવવામાં આવે છે, સમજવામાં આવે છે, એ ભગવાન સંબંધી સુખ કેમ આવે? ત્યારે મહારાજે આકાશનું દૃષ્ટાંત લીધું છે કે આકાશમાં જેટલા તારા છે ને એટલા ચંદ્રમા હોય, અને પછી એનો કેવો પ્રકાશ થાય. કારણ કે એક ચંદ્રમાનો પૂનમનો અજવાળું હોય તો આપણે એમાં વાંચી શકીએ છીએ ને. મને સાંભળે, અમે નાના હતા તે ચંદ્રમાના અજવાળે વાંચી શકતા હતા, હવે નથી વંચાતું, પણ ત્યારે વાંચતા. તો પછી જેટલા તારા એટલા ચંદ્રમાનો પ્રકાશ, એટલા ચંદ્રમા કેવડો પ્રકાશ થાય? એવો પ્રકાશ ચિદાકાશનો છે. ચિદાકાશ છે એ સર્વનો આધાર આકાશ છે. અને એ ચિદાકાશને મધ્યે ભગવાનની મૂર્તિ વિરાજમાન છે. જો, અને એ મૂર્તિમાં જેની વૃત્તિ લાગી જાય ત્યારે એને ભગવાનનું જેવું સુખ છે એવું જાણવામાં, સમજવામાં આવે છે. એ કેવું આવે છે? તો કે એક ક્ષણવાર જો ભોગવું હોય તો પણ એમ લાગે કે હજારો વર્ષ સુધી ભોગવું છે.
અને જગતનું સુખ એવું છે મહારાજ કે હજારો વર્ષ સુધી ભોગવું હોય તો પણ એમ લાગે કે થોડીક વાર જ હજી ભોગવું છે. બે સુખમાં આટલો તફાવત છે. સાક્ષાત સવિતામાં સ્વામીએ આ વાત, સુખની વાત, જગતના સુખની અને ભગવાનના સુખની એવી રીતે કરી છે કે એ વચનામૃતનો જ શબ્દ છે. એમાંય સ્વામી કે જગતનું સુખ છે એ એક ઇન્દ્રિય કરીને ભોગવો તો એકને જ એનું સુખ આવે. ભગવાન સંબંધી સુખ એવું છે કે એક ઇન્દ્રિયથી ભોગવું હોય તો પાંચેય દસેય ઇન્દ્રિયોને એનું સુખ આવે. એટલું જગતના સુખમાં ભગવાનના સુખમાં બે સુખમાં તફાવત છે. એટલે નવમા વચનામૃતમાં શ્રીજી મહારાજે આવી સુંદર વાત કરી છે. આજે વચનામૃત જયંતીના પર્વે આપણે આપણી આ દિવ્ય અલૌકિક પરંપરા, જેમાં આપણને વચનામૃતના પિયુષ મેળા છે, વિશેષ એ પરંપરાને કોટી કોટી વંદન કરીએ અને ગુરુ કૃપાથી વચનામૃત સમજાય, એની વાતો સમજાય, એનો પુરુષાર્થ થાય એવો પુરુષાર્થ દરેક ભક્તોએ અવશ્ય કરવો. કારણ કે આમાં બે વસ્તુ ભેળી થાય ત્યારે સમજાય. આપણો પુરુષાર્થ હોય અને ગુરુની કૃપા થાય તો જે ઘણા વર્ષે સમજાય ને એ તત્કાળ સમજાય, નહીતર કેવળ પુરુષાર્થથી અર્થ સમજાય પણ રહસ્ય સમજાય નહીં. સાક્ષાત સવિતામાં સ્વામીએ કીધું છે, સ્વામી કે મહારાજનો આશીર્વાદ છે કે સો વખત વચનામૃત વાંચે સાંભળે ને તો એની મેળે પોતાના અર્થ સમજાય. સો વખત વાંચે સાંભળે સમજાય, એ પુરુષાર્થનું ફળ છે. પણ કૃપાનું ફળ છે એ કંઈક જુદી રીતનું છે. પણ એમને એમ કૃપા થતી નથી. કૃપાના પાત્ર થાય, હે એવડી મહેનત કરી હોય, પુરુષાર્થ કર્યો હોય ને તો કૃપા થાય. એટલે બે વસ્તુ ભેગી થાય ને તો વચનામૃતનું રહસ્ય સમજાય ને આપણી ઉપર કેવડી કૃપા કરીને ભગવાન સ્વામિનારાયણે બસો બાસઠ વચનામૃત આપ્યા. હે આ ચાર સંતોએ લખ્યા અને આપણને મળ્યા. હે અનેક શાસ્ત્રોનું રહસ્ય જેમ આવી જાય, વેદ પુરાણ ઇતિહાસ, હે પા કેટલું બધું આવી જાય. વચનામૃત એવું છે ને વચનામૃતનું જ્ઞાન એવું છે કે વચનામૃતનું જો જ્ઞાન થાય તો પછી વિશ્વના કોઈ જ્ઞાનની એને અપેક્ષા ન રહે, એવું સર્વોપરી વચનામૃતનું જ્ઞાન છે. સહજાનંદ સ્વામી મહારાજની.